મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ છે. નર્મદા, વડોદરા, ભરૂચમાં જળબંબાકાર છે. સુરતના ઉમરપાડામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસ્યો. દાહોદમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ. નર્મદા, વડોદરા અને ભરૂચમાં વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસ્યો છે. દાહોદમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. આગામી ચાર દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો આ ચાર તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. ઉમરપાડા સુરત કે જ્યાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ, ચારે તરફ જળબંબાકાર. ઉમરગોટ ગામ ત્યાં સંપર્ક વિહોણું થઈ ગયું. નર્મદાનું લાછરસ કે જ્યાં ક્યાંય પણ પાણી ના હોય તેવા એક પણ ઘર નથી. ભરૂચનું નેત્રંગ કે જ્યાં નદી એક તરફ બંને કાંઠે વહી, રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ને આજ પરિસ્થિતિ દાહોદમાં ગત રાત્રિના ત્રણ વાગ્યાથી ત્યાં વરસાદ વરસ્યો છે અને સવાર સુધી ચાલુ રહેતા પાણી ભરાવાના કંઈક આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. નીચાણવાળા વિસ્તારોમાં જે દુકાનો છે તેમાં ઉપર પાણી ભરાઈ ગયા. આ ચાર તસવીરો કહી બતાવે છે કે જ્યાં ભારે વરસાદને કારણે મહેર નહીં પણ લોકો માટે કહેર સાબિત થયું.